નમસ્કાર મિત્રો, આજે ભાવનગરમાં એક સુંદર મજાનો ઉપક્રમ અને એ નિમિત્તે જ્યારે આવવાનું થયું છે કાવ્યલેખન તાલીમ શિબિરમાં તજજ્ઞ તરીકે, ત્યારે ભાવનગરના જ કેટલાક મિત્રો યુટ્યુબમાં એક સુંદર મજાની જે ચેનલ ચલાવી રહ્યા છે કહાનિયા, એ અંતર્ગત શબ્દ સરિતાનો એક સુંદર મજાનો ઉપક્રમ એ ચલાવી રહ્યા છે. મિત્ર સમીરભાઈ વ્યાસ, એમના ધર્મપત્ની ધૃતિબેન મહેતા, ધવલભાઈ, જસ્મીનભાઈ, આ આખી ટીમ સુંદર મજાનું સાહિત્યનો આ એક સંચાલન કરી રહ્યા છે અને એ અંતર્ગત જુદા જુદા કવિઓ, લેખકો અને એમની રચનાઓ, એમનો પરિચય સુંદર રીતે આ ચેનલ અંતર્ગત મૂકી રહ્યા છે. એનો એક આનંદ વ્યક્ત કરું છું અને શબ્દ સરિતામાં મારા પણ કેટલાક શબ્દો આજે હું તમારી સમક્ષ મૂકતા હર્ષ અનુભવું છું. મારી કેટલીક રચનાઓ, મારા કેટલાક ગીતો હું તમને સંભળાવું છું. ગઝલ છે. બાળપણમાં જે હતી સાથે, બાળપણમાં જે હતી સાથે, છોકરી એ ક્યાં હશે આજે? બાળપણમાં જે હતી સાથે, છોકરી એ ક્યાં હશે આજે? ને આમ તો એ ખૂબ સુંદર છે, આમ તો એ ખૂબ સુંદર છે, તલ નથી તો શું થયું ગાલે? આમ તો એ ખૂબ સુંદર છે, તલ નથી તો શું થયું ગાલે? ને હર વખત સાથે નથી હોતા, હર વખત સાથે નથી હોતા, હોય છે એ ફક્ત બસ પાસે. હર વખત સાથે નથી હોતા, હોય છે એ ફક્ત બસ પાસે. ને આંગણું વાંકું હૃદયનું છે, આંગણું વાંકું હૃદયનું છે, એ અહીં આવી નહીં નાચે. આંગણું વાંકું હૃદયનું છે, એ અહીં આવી નહીં નાચે. ને ફૂલ ફેંકે કોઈ તો કોઈ, ફૂલ ફેંકે કોઈ તો કોઈ, એકલું બસ હાથમાં થામે. ફૂલ ફેંકે કોઈ તો કોઈ, એકલું બસ હાથમાં થામે. ને રોજ તારાથી બળી મરવા, રોજ તારાથી બળી મરવા, ચાંદ આવી જાય છે ધાબે. કે રોજ તારાથી બળી મરવા, ચાંદ આવી જાય છે ધાબે. ને એક હું છું, ધ્યાન રાખું છું, એક હું છું ધ્યાન રાખું છું, કોણ બીજું શ્વાસમાં રાખે? એક હું છું ધ્યાન રાખું છું, કોણ બીજું શ્વાસમાં રાખે? ને રંગ લોહીનો ગુલાબી થાય, રંગ લોહીનો ગુલાબી થાય, શ્વેત રંગી એમની યાદે. કે રંગ લોહીનો ગુલાબી થાય, શ્વેત રંગી એમની યાદે. ને અંતવેળા તું નથી સામે, અંતવેળા તું નથી સામે, સાવ આવું થોડી ના ચાલે. કે અંતવેળા તું નથી સાથે, સાવ આવું થોડી ના ચાલે. બાળપણમાં જે હતી સાથે છોકરી એ ક્યાં હશે આજે? તો મિત્રો, એક બીજી ગઝલ પણ આજ છોટી ટૂંકી બહેરમાં તમને સંભળાવું છું. કે કોઈ કામણ કોઈ તુમણ નહીં, કોઈ કામણ કોઈ તુમણ નહીં, ગાલ પર આંસુના તોરણ નહીં. કોઈ કામણ કોઈ ટુમણ નહીં, ગાલ પર આંસુના તોરણ નહીં. ને પ્રેમ કરવાનો હતો તારે, પ્રેમ કરવાનો હતો તારે, કાળજાનું આમ શોષણ નહીં. પ્રેમ કરવાનો હતો તારે, કાળજાનું આમ શોષણ નહીં. ને વાત દરિયા જેવડી કરતા, વાત દરિયા જેવડી કરતા, જેમને છાંટોય સમજણ નહીં. કે વાત દરિયા જેવડી કરતા, જેમને છાંટોય સમજણ નહીં. ને છે જરૂરી એમનું હોવું, છે જરૂરી એમનું હોવું, પણ વધુ પડતું વળગણ નહીં. છે જરૂરી એમનું હોવું, પણ વધુ પડતું એ વળગણ નહીં. ને પ્રેમમાં બસ જોઈએ ડાપણ, વિઝડમ. પ્રેમમાં બસ જોઈએ ડાપણ, હા, પરંતુ દોઢ ડાપણ નહીં. પ્રેમમાં બસ જોઈએ ડાપણ, હા, પરંતુ દોઢ ડાપણ નહીં. ને આપને જે દર્દ છે એનું, આપને જે દર્દ છે એનું આ ગઝલ સીધું નિવારણ નહીં. આપને જે દર્દ છે એનું આ ગઝલ સીધું નિવારણ નહીં. ને બારમાસીમાં ભલે રહેતો, બારમાસી કારતકથી શરૂ કરીને આસો મહિનાના 12 મહિના, કે બારમાસીમાં ભલે રહેતો, બારમાસીમાં ભલે રહેતો, આંખ અંદર કોઈ શ્રાવણ નહીં.
કે બારમાસીમાં ભલે રહેતો, આંખ અંદર કોઈ શ્રાવણ નહીં. ને એક શેર છે કે આ હૃદય બદલું ખરું પણ ક્યાંક, હૃદય બદલું, હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ, આ હૃદય બદલું ખરું પણ ક્યાંક, આ હૃદય બદલું ખરું પણ ક્યાંક નીકળે બીજું કઠણ નહીં. આ હૃદય બદલું ખરું પણ ક્યાંક નીકળે બીજું કઠણ નહીં. ને મિત્રતાનું લે વચન આપ્યું, મિત્રતાનું લે વચન આપ્યું ને જો ફરું તો હું બ્રાહ્મણ નહીં. કે મિત્રતાનું લે વચન આપ્યું, જો ફરું તો હું બ્રાહ્મણ નહીં. કોઈ કામણ કોઈ ટુમણ નહીં, ગાલ પર આંસુના તોરણ નહીં. Thank you મિત્રો. બીજી એક ગઝલ. તૂટી ગયું જે એ ખ્વાબ માણસ, તૂટી ગયું જે એ ખ્વાબ માણસ, છે સાવ દેશી શરાબ માણસ. તૂટી ગયું જે એ ખ્વાબ માણસ, છે સાવ દેશી શરાબ માણસ. નથી કર્યા કંઈ સવાલ તેથી, નથી કર્યા કંઈ સવાલ તેથી, મને મળ્યા લાજવાબ માણસ. તમે જ ભૂંસી ગયા હશો એ, તમે જ ભૂંસી ગયા હશો એ, રહે ન કોરી કિતાબ માણસ. તમે જ ભૂંસી ગયા હશો એ, રહે ન કોરી કિતાબ માણસ. ને સહન કરીને ઘણાય કંટક, સહન કરીને ઘણાય કંટક, બની ગયા છે ગુલાબ માણસ. સહન કરીને ઘણાય કંટક, બની ગયા છે ગુલાબ માણસ. ને જરાક આવો નજીક મારી, જરાક આવો નજીક મારી, રહીશ નહીં તો ખરાબ માણસ. જરાક આવો નજીક મારી, રહીશ નહીં તો ખરાબ માણસ. તૂટી ગયું જે એ ખ્વાબ માણસ, છે સાવ દેશી શરાબ માણસ. Thank you. ને બીજી એક ગઝલ છે કે હૃદયથી આજ રકઝક થઈ ગઈ છે, હૃદયથી આજ રકઝક થઈ ગઈ છે, મોહબ્બત પણ અચાનક થઈ ગઈ છે. હૃદયથી આજ રકઝક થઈ ગઈ છે, મોહબ્બત પણ અચાનક થઈ ગઈ છે. ને બન્યા જે ફૂલની ખુશ્બુ જગતમાં, બન્યા જે ફૂલની ખુશ્બુ જગતમાં, હવા એની પ્રચારક થઈ ગઈ છે. બન્યા જે ફૂલની ખુશ્બુ જગતમાં, હવા એની પ્રચારક થઈ ગઈ છે. ને કરે છે સ્મિત મોંઘા માયલુએ, કરે છે સ્મિત મોંઘા માયલુએ, અમારે બેઠી આવક થઈ ગઈ છે. કે કરે છે સ્મિત મોંઘા માયલુએ, અમારે બેઠી આવક થઈ ગઈ છે. ને ઘણી રોકીને રાખી તી મેં અંદર, ઘણી રોકીને રાખી તી મેં અંદર, તમે આવ્યા તો ધકધક થઈ ગઈ છે. કે ઘણી રોકીને રાખી તી મેં અંદર, તમે આવ્યા તો ધકધક થઈ ગઈ છે. ને ગઝલ એવી લખી કે એક પળમાં, ગઝલ એવી લખી કે એક પળમાં વ્યથાઓ ખૂબ ચાહક થઈ ગઈ છે. કે ગઝલ એવી લખી કે એક પળમાં વ્યથાઓ ખૂબ ચાહક થઈ ગઈ છે. હૃદયથી આજ રઝક થઈ ગઈ છે, મોહબ્બત પણ અચાનક થઈ ગઈ છે. ને છેલ્લે એક ગીત રચના. ગાઈને સંભળાવું છું. લયમાં મારી ગીત રચના જે સીધી લયમાં આવી છે અને લયમાં જ તમને સંભળાવું છે. તમે મળ્યા છો લઈ હું પાળું હે.
આજે આ યુટ્યુબ ચેનલવાળા મિત્રો જસ્મીનભાઈ, ધવલભાઈ, સમીરભાઈ અને ધ્રુતિબેન મળ્યા છે તો કેવું લાગે છે?
તમે મળ્યા છો લઈ હું પાળું હે, તમે મળ્યા છો લઈ હું પાળું હે, તમે મળ્યા છો લઈ હું પાળું હે, તમે મળ્યા છો લઈ હું પાળું હે. તમે વાલની ભીની લહર છો, હું કાંઠાની રે. તમે વાલની ભીની લહર છો, હું કાંઠાની રે. તમે મળ્યા છો લઈ હું પાળું હે, તમે મળ્યા છો લઈ હું પાળું હે. તમે ઉપાડી પાપણથી આંખો માનમણું સ્થાન દીધું છે. તમે ઉપાડી પાપણથી આંખો માનમણું સ્થાન દીધું છે. તમે શબ્દને પોખી મારા અને ઉગમણું સ્થાન દીધું છે. તમે શબ્દને પોખી મારા અને ઉગમણું સ્થાન દીધું છે. તમે ઉલેચી અંધારા અજવાળા આપ્યા શ્વેત. તમે ઉલેચી અંધારા અજવાળા આપ્યા શ્વેત. તમે વાલની ભીની લહર છો, હું કાંઠાની રેત. તમે મળ્યા છો લઈ હું પાળું હે.
તમે પમરતા પુષ્પની આ સુગંધ કેવી પ્રગટાવી છે. તમે પમરતા પુષ્પની આ સુગંધ કેવી પ્રગટાવી છે. તમે જ હળવા હાથે એને દસે દિશામાં ફેલાવી છે. તમે જ હળવા હાથે એને દસે દિશામાં ફેલાવી છે. રોમ રોમ પુલકિત થઈ જાતું તમને મળતા વે. રોમ રોમ પુલકિત થઈ જાતું તમને મળતા વે. તમે વાલની ભીની લહર છો, હું કાંઠાની રે. તમે મળ્યા છો લઈ હું ફાળું હે. તમે મળ્યા છો લઈ હું ફાળું હે. તમે વાલની ભીની લહર છો, હું કાંઠાની રે. તમે વાલની ભીની લહર છો, હું કાંઠાની રે. તમે મળ્યા છો લઈ હું ફાળું હે. તમે મળ્યા છો લઈ હું ફાળું હે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ મિત્રો. Thank you very much.